નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ પાંચમો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે હસ્તી હસ્તી હસ્તી. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જો તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. આશા રાખું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચમો. પ્રશ્ન 1 છે, શબ્દોનું સુંદર અક્ષરે અનુલેખન કરો. એટલે કે અહીં આપેલા શબ્દો છે તેને આપણે જોઈ અને લખવાના છે. જેમાં પેલું છે સુરપાકારો, બીજું અંકુશ માત્રાદ, ત્રીજું ઉન્નત બૃહત શરીરમ, ચોથું સ્તંભ સમાના, પાંચમું ઉદરમ ભાંડાકારમ. ત્યાર પછી પ્રશ્ન 2, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. જેમાં પેલું પર્વત સદૃશે ગાત્રે, બીજું સંસર્પ સન્નિભ નેત્રે, ત્રીજું ધવલો દીર્ઘો દંતો, ચોથું અલ્પમ તુચ્છમ પુચ્છમ, પાંચમું અંકુશ માત્રાદ ભીતઃ. ત્યાર પછી પ્રશ્ન 3, કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. જેમાં ઉદરમ ભાંડાકારમ ઉન્નત બૃહત શરીરમ અલ્પમ તુચ્છમ પુચ્છમ અહો અહો વિચિત્રમ. બીજી કાવ્ય પંક્તિ, કદલી સદૃશી શુંડા સ્તંભ સમાના પાદા શૂર્પાકારો કર્ણો ધવલો દીર્ઘો દંતો.
ત્યાર પછી પ્રશ્ન 4, કૌંસમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી યોગ્ય ખાનામાં લખો. જેમાં પેલું છે તેમાં આવશે નેત્રમ, ત્યાર પછી મુખમ, પાદા, ઉદરમ, પુચ્છમ અને કર્ણ. ત્યાર પછી પ્રશ્ન 5, નીચે આપેલા વાક્યના અર્થ ધરાવતા સંસ્કૃત વાક્ય એકમમાંથી શોધીને લખો. જેમાં પેલું કેળ જેવી સૂંઢ, તો થશે કદલી સદૃશી સુંડા. બીજું સફેદ લાંબા દાંત, તો ધવલો દીર્ઘો દંતો. ત્રીજું પર્વત જેવું શરીર, તો ઉન્નત બૃહત શરીરમ. ચોથું થાંભલા જેવા પગ, એટલે સ્તંભ સમાના પાદા. પાંચમું સુપડા જેવા કાન, એટલે થશે સુરપાકારો કર્ણો. ત્યાર પછી પ્રશ્ન 6, તમને મનગમતા એક પ્રાણીનું ચિત્ર દોરી તેના અંગોના નામ દર્શાવો. તો વિદ્યાર્થી મિત્રો, આગળના પેજ પર જે રીતે આપણે કૂતરાનું ચિત્ર દોરેલું હતું તેમાં તેના અંગોના નામો લખેલા જ છે. તો તમે અહીં કોઈ પણ એક તમને ગમતું પ્રાણી ચિત્ર દોરી અને તેના અંગોના નામો તમારે લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 5 હસ્તી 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 ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો. ફરી મળીશું આપણે નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.